ગુજરાતના વધુ એક સૌથી મોટા સાયબર ફ્રોડનો ઘસપોટ સુરત શહેર પોલીસે કર્યો છે જેમાં પોલીસને તપાસ દરમિયાન એકસો ચોસઠ બેંક એકાઉન્ટ મળ્યા છે જેમાં માત્ર છ મહિનામાં નેવ્યાસી બેંક એકાઉન્ટમાંથી કુલ ચૌદસો પિસ્તાલીસ કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા છે જોકે ઉધના પોલીસ સ્ટેશનની તપાસ દરમિયાન મળેલા એકસો ચોસઠ પૈકી નેવ્યાસી બેંક એકાઉન્ટ આરબીએલ બેંકનો હોવાનું સામે આવ્યું છે જ્યારે હજુ બાકીના છોતેર બેંક એકાઉન્ટની તપાસ કરવાની બાકી છે ઉલ્લેખનીય છે કે અઠ્યાવીસ મે બે ના રોજ વાહન ચેકિંગ દરમિયાન સુરત પોલીસે એક ટુ વ્હીલર ની તપાસ કરી હતી અને સાયબર ફ્રોડનો નો ઘસફોટ થતા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી સુરત પોલીસે આ કૌભાંડમાં કિરાત જાદવાણી અને મિત ખોખર સહિત મયુર ઇટાલિયાની ધરપકડ કરી છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે સાયબર ફ્રોડનો એક મોટો એક ગુનો દાખલ કરવામાં આવેલ આ ગુનામાં શરૂઆતમાં બે વ્યક્તિ કિરાત જાદવાણી અને મિત ખોખર આ બંનેની ધરપકડ કરવામાં આવી હતી આ બંને વ્યક્તિઓ અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ્સ મેળવતા હતા આ એકાઉન્ટ્સ એ લોકો કરંટ એકાઉન્ટ મેળવતા હતા અને આ સ્કેમમાં એમના જે ફર્ધર ઉપર રેકેટના જે હેડ છે એ લોકોને આ એકાઉન્ટની ડિટેલ એ લોકો મોકલી આપતા આ જે હેડમાં છે એ લોકો સાયબર ફ્રોડ કરતા સાયબર ફ્રોડમાં જુદા જુદા પ્રકારના સાયબર ફ્રોડ કરી અને આ કરંટ એકાઉન્ટમાં તમામ રૂપિયો ટ્રાન્ઝેક્ટ કરતા આ આવા લગભગ અમને એકસો ચોસઠ એકાઉન્ટ્સ મળ્યા છે આ એકસો ચોસઠ એકાઉન્ટ્સમાંથી નેવ્યાસી એકાઉન્ટ્સની ડિટેલ આવી છે એમાં ટોટલ ચૌદસો પંચાવન કરોડના રૂપિયા ટ્રાન્ઝેક્શન થયા હોય એવું અત્યારે એનાલિસિસમાં અમને જણાયું છે